તમને કહેવા માંગુ છું, ગેનીબેનની આંખોમાં જે દિવસે આંસુ જોયા ત્યારે મેં કલ્પના કરી કે આ લોકોનો જુલ્મ કેટલો, આ બનાસની પ્રજાની વાત, આ બનાસની જનતાની વાત જે કરી રહ્યા છે એમના ઉપર, એ ગેનીબેન ઉપર જુલમ નથી, આપણા બધા ઉપર જુલમ છે. આજે રાજપૂત સમાજ, ક્ષત્રિય સમાજ, કાલે અમદાવાદમાં માલધારી સમાજોની ગાયો હોય, એમના રહેઠાણો હોય, એમની મંડળીઓની વાત હોય, એમની વ્યવસ્થાઓ હોય, સમાજોને અંદર અંદર લડાવવાના હોય, બે ભાગમાં આખો સમાજ બનાસકાંઠાનો બે ભાગ કર્યા હોય તો કોને કરે? તમારે બધાએ વિચારવાનું. કોઈ ખોડો પાથરીને કે મારા માટે ભાજપના મત આપજો, કોઈનું માનતા નહીં, એટલું માલધારીનું કહેવા આવ્યો છું. રાજનીતિ કોને કહેવાય? રાજકારણ કોને કહેવાય? લોકોને ભેગા રાખીએ રાજકારણ. કે આ ગામમાં ઝઘડો હોય, કોઈ સમાજમાં ઝઘડો હોય, બેઠા ભેગા કરી એના કહુમાં કરીએ એને રાજકારણ કહેવાય. કોમ કોમને જોડીએ એને રાજકારણ કહેવાય. સમાજના ભાગલા કરી રાજકારણ ના કહેવાય. ધમકીઓ આપવાથી રાજકારણ ના ચાલે. ફરીથી કોઈ રાધનપુરમાં મોઢું નથી બતાવી શક્યા એટલા તમે સમજી જાય.